ટેન્કરમાં ભરીને લઈ જવાતો ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ વીસ હજાર ત્રણસો ચાલીસ, કિંમત રૂપિયા એક કરોડ તોતેર લાખ ત્રેપન હજાર ચારસો અઠ્યાસીનો વિશાળ માત્રામાં પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ Vadodara ગ્રામ્ય. તારીખ ઓગણીસમી જુલાઈ બે હજાર પચીસના સાંજના S J Rathwa, police sub inspector L C B અને L C B team Karjan police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબીની ટીમના હેડ કોન્સ્ટેબલ ગજાભાઈ વાઘાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ અગરસંગ, પોલીસ કોન્સ્ટેબલ હર્ષકુમાર સનાતનભાઈ નાઓએ સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક ટેન્કર નંબર એનએલ શૂન્ય એક ક્યુ પંચાણું નેવ્યાસીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ટેન્કર ભરૂચથી મુંબઈ દિલ્હી હાઈવે ઉપર Vadodara થઈને અમદાવાદ તરફ જનાર છે ને ભરૂચ પસાર કરી દીધેલ હોવાની ચોક્કસ બાતમી હકીકત મળેલ છે. જેથી એલસીબી ટીમ કરજણ પોલીસ સ્ટેશનની હદના સાંપા ગામના સીમા વિસ્તારમાંથી પસાર થતા મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર આવી મુંબઈથી દિલ્હી તરફ જતી ટ્રેક ઉપર ઉપરોક્ત ટેન્કરની વોચમાં રહેતા બાતમી હકીકતવાળી ટેન્કર આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.